જય માતાજી મિત્રો, અમારા નવા વ્લોગમાં આપ સૌનું સ્વાગત છે. તો અત્યારે અમે જઈએ છીએ શોપિંગ કરવા. કઈ જગ્યાએ જઈએ છીએ હમણાં તમને બતાવશું. તો ચાલો, તો આપણે આવી ગયા છીએ પાર્કિંગે. આપણી ગાડી પડી છે, ગાડી લઈને હમણાં નીકળીશું. હવે લારી આવી ગઈ છે, તો અત્યારે અહીંયા આપણે પાણીપુરી ખાવા ખોટી ત્યાં છીએ. જેનું કંઈ ખાવી નથી એટલે એ ગાડી બેઠા છે.
તો આપણે હવે ધીમે ધીમે નીકળી ગયા છીએ, બરાબર. આજ તો વિચાર એવો છે, આ કેદું ને ક્યાં ક્યાં કરતી હતી ને કે કેદી આપણે મોલમાં જવું છે, કેદી મોલમાં જવું છે. તો આજ આપણે આખરે નીકળી પડ્યા મોલમાં જવા માટે, બરાબર. આજ તો આમ એટલી ખરીદી કરી નાખ્યું છે ને, વાત જવા દે, એનાથી લારીયું ન આલવી જોઈએ એમ, એટલું આજ તો ખરીદી કરી લેવી છે. જો ભલે આપણે ઓછા પૈસાવાળું લેવું પણ વજન જાજો એવું લેશું એમ. લોટ ને ખાંડ ને તેલ ને એવું બધું એમ તો લાવવાનું છે જ બધું, સમજ્યા. તો આ જો ભૂકા કાઢી નાખવી, ભલે પછી એને ખબર પડે. એટલે પછી એને કહેવાનું તું સડાય તો લેતો હું આવું, મારે થોડુંક કામ છે એમ. પછી જો એને ખબર પડે. તો હાલો આપણે ધીમે ધીમે જઈએ હવે.
તો હવે મોલ આવવામાં લા છે, એટલે જો સામો જ દેખાય છે, એટલે આવી ગયો છે. હવે જો વારો આપણે કાંઈ નથી કરવાનું, ઢીંગું લઈ લેવાનું છે. લાઈ હું રાખો ને કે તારે જે લેવાનું લઈ લે, હું આટા મરાવું કે તારી પાસે રે ન રે એમ. હું આજે એવું કરવું જો એને ખબર પડે ને. જોઈએ હવે મોલમાં અંદર જાય પછી આપણે આજ તો આવું જ કરવું છે, ઢીંગું લઈને આટા જ મારવાના કરે.
તો હવે આપણે ગાડી પાર્કિંગ કરી દીધી છે, પછી જઈશું અંદર. હવે અંદર એ પાછું પૂછવું છે ને વિડીયો ઉતારવા દેશે કે નથી ઉતારવા દેતા એમ, નકર એ પાછા બધા લોસા પડશે. એટલે એ કરતાં પહેલાં પૂછી લેવું સારું, એ ખોટી મગજમારી થાય એવું કાંઈ ન કરાય. જો બા ત્યાંથી આપણે એન્ટ્રી કરવાની છે, આવી ગઈ એન્ટ્રી પોઈન્ટ, બરાબર આપણો.
જો આ લોકો આવી ગયા છે શોપિંગ કરીને બહાર. અંદર કાંઈ વિડીયો એલાઉડ નહોતો એટલે પછી અંદર કાંઈ વિડીયો નથી ઉતાર્યો, પણ આ બધી વસ્તુ આપણે શોપિંગ કરી લીધી છે. રેડી? જેનું ભાઈ જો થાકી ગયા જો લારી ઢળી ઢળીને.
તો હવે આપણે આ બધું ધીમે ધીમે ગાડીમાં ભરવા મળીશું. સારું, આમ તો આઘું પડશે હો, વેવીને એ કરતા લારીઓ વરી લઈ લો તો કેમ થાય? કાંઈ નહીં, હેલને પેલા બે બાસકા તો મૂકી દઉં, મૂકીને પછી લારીઓ ઠેઠને લઈ લેવી, ખોટી એવું મગજમારી. કારણ કે આ બધું આપણે જ કરવાનું છે, એ તો ઢીંગું તેડીને ઊભી રહી ગઈ છે.
હવે આપણે છે ને વિચાર તો એવો છે, લારીઓ ઠેઠ પાસે લઈને વયા જવી, એટલે ત્યાં ભરે હેઠે પડે. તો આપણે એમ જ કર્યું, બરાબર. એક લારીમાં કાંઈ બહુ ખાસ છે નહીં, પણ આ બીજી લારીમાં બહુ બધી વસ્તુ છે. કાંઈ નહીં, ફટાફટ ત્યાં પકડ દે, ઢળીને ઉપાડવી. પછી છે ને જેનો પકડશે દરવાજો અને હું ભરી દઈ બધું, કારણ કે પછી આપણા દરવાજાના જંપરિયા થોડાક ફેલ થઈ ગયેલા છે, એટલે દરવાજો પડી જાય. એટલે એ કરતા છે ને જેનો પકડીને ઊભો રહી જાય ને હું ભરવા મળીશ. અને કાજલ તો શું છે, ઢીંગું ચડીને ઊભી રહી ગઈ છે, એને તો રહે નહીં, એટલે પછી ક્યાં સવાલ જ છે. ને આપણી પાસે જેનો રહે એટલે જેનો દરવાજો પકડે, દરવાજો ન પકડવાનો બિચારો ગયો જ ભરાવા મળે બધી વસ્તુ. પણ હવે જેનો દરવાજો પકડશે ને આપણે જવા બાસ્કા ને બાસ્કા બધું મૂકવા મળશે. જો સાઈડનો દરવાજો ખોલવા આવ્યો, જેનો આપણે બધું કામમાં હેલ્પ કરાવે, જેને એની માં આપણે કોઈ કામમાં હેલ્પ ન કરાવે, એ ઢીંગું રાખવામાં હેલ્પ કરે. કાંઈ નહીં, ધીમે ધીમે હમણાં બધું ભરાઈ જાય. અહીંયા ક્યાં જાય વસ્તુ છે. હાલે ચોકલેટ ખા, જ્યાં રહેતી હોય તો. જો ઢીંગણ ચોકલેટ આપી દીધી છે, હવે કદાચ રહેવા મળે તો રહેવા મળે, એનું કઈ નક્કી નહીં. પણ એ પછી આમ રોડ બાજુ ભાગે, એ કરતા આપણે હાથે ભરી લેવું સારું બધું. હું ઢીંગું રાખવા રહ્યો એમાં તો એને કેટલું ઝીણું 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 કેટલું લઈ લીધું એમ. આ લઈ ગયા પછી કઈ વસ્તુ જો પડી રાખી છે ને તો એને આવ્યું છે, જો કેટલું પણ વારી લીધું એમ. હા, હાટું તો મને મોલમાં નતો લાવતો, મને ખબર હોય ને કે મોલમાં લાવી એટલે આ જ પોઝિશન થાય. ટુ વ્હીલ હોય તો ટુ વ્હીલમાં ત્રણ ચાર ઠેલા થઈ જાય, એટલે તારી ફેર આ ગાડી લઈને આવવું પડ્યું. મને ખબર જ હતી કે લીધા વગર નહીં રે હાલ ફેર એમ, કારણ કે ઘણું થઈ ગયું હતું એટલે મોલમાં આવ્યા એમ, કારણ કે વસ્તુ ખૂટી ગઈ એટલે છૂટક છૂટક નાની દુકાનોમાં જ લઈ લેતા. પણ એમ કે આ બધી ન મજા આવે ને એમ, આપણને મોંઘું પડે ને ત્યાં સસ્તું પડે ને બધી ઓફરો હાલતી હોય ને, ના કઈ બધી ઓફરો બોફરો કઈ હોય નહીં. સારું, આજ ઓફરનો લાભ લઈ લીધો એણે તે, અને હારો મારો લાભ લઈ લીધો. આ સડાવવામાં આપણે એનો લાભ લઈ લેવાનો. જો આજ તો એમ જ કરવાનું છે ને કે તું લેતો સડાય તો હું આવું હમણાં, લે થોડુંક કામ આવી ગયું એમ, એને ખબર પડે. હવે છેલ્લી બે ત્રણ વસ્તુ રહી છે, છૂટું છૂટું ડબ્બા ઠેલીમાં ભરી લેવી, ડબ્બો છે એ મૂકી દેવી વચ્ચે. બે ત્રણ બાટલા ને એવું બધું રહી ગયું છે. સોડા થોડીક વધારે લેવડાવી લીધી. એ કે લઈ ગયો લઈ ગયો, એ કે તડકો કેવો પડે, એ કે પીવા થાય. પછી કે આળોમાં ને આળોમાં જેનું નીચે જાય ન જાય, તમે જાઓ ન જાઓ, એને કઈ નીચે જઈને વસ્તુ કઈ લેવાની આવે નહીં, બધું આપણે જ કરવાનું હોય. બકાલું લેવા આપણને મોકલી દે, બધી વસ્તુ લેવા આપણને મોકલી દે, બસ ખાય ખાઈને શરીર વધારે પડી પડી. હાલો બધું ભરાઈ ગયું, બે ગાડીમાં બે.
Bye bye D mart.
જો આ જયદીપભાઈ છે, એની વસ્તુ લેવા આવી ગયા છે. હાબુ કાઢી નાખ્યા ભૂકા હાબુના. આણે તો એટલી વસ્તુ આપણે પાસે ચડાવરાવી છે અને એ વહી ગઈ છે મમ્મીને ઘીરે, બરાબર? તો હમણાં વારો એને મમ્મીને ઘીરે હું જાઉં છું, ત્યાં જમવાનું કર્યું છે એટલે એનું આવ્યું. જો હમણાં એનો વારો પાડી દઉં. ભૂકા કઢાઈ નાખ્યા,
807 રૂપિયા.
હફાડી દીધો મને, આમ જો પરસેવો વાળી દીધો આમ જો. કાંઈ વાંધો નહીં, હમણાં વાત. આપણે ખરીદી કરીને આવતા હતા ને આપણા મિત્રો આપણને મળી ગયા છે. જોઈ લો આ બધા ટોટલ પાલડી હો, બધા આપણા દોસ્તારો છે. ઘડીક આપણે હોલ્ડ કરશું, પૈસા ઘરે જાવું. હમણાં આવ્યું એનું જો ઉપાડું, હમણાં ખબર પડે નહીં તે. લ્યો કેવી બેઠી છે, કાંઈ ઉપાધિ છે? સડાવી સડાવીને ભીં પડી ગઈ મને, બધી વસ્તુ ઉપર ચડાવી મેં નગાયે
આવી ગયા એમ ને?
પરસે પલ્લી ગયા આખા.
હા, ત્યાં મમ્મી તમારે હાટું રાંધી રાખ્યું. હાલો ખાવા બેસી જાઓ.
હા તો હવે ખાય તો લેવું જ જોઈએ ને.
હાલો,
હા ભૂકા કઢાઈ નાખ્યા લ્યો.
થેપલા ને ભાખરી ને એવું બનાવી નાખ્યું છે.
હા કેવી બેઠી બેઠી ટીવી જોવે આમ જો.
એ તો સિરિયલ આવતી હતી, મેં કીધું ઘડીક જોવા બેસી જાવ.
વાહ ભાઈ વાહ, અનુપમા એમ ને?
હા, અનુપમા.
હા હા,
તો મને એમ થયું ઘડીક જોવા બેસી જાવ.
જોવાય જ ને, એમાં હું વાંધો. અમે અહીંયા ઘડીક જોતા જ થવલી વસ્તુ બધી લાવવા આવીએ. હવે સોલ પાડી દઈ જો થેપલાની.